સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. શું તમે પણ વિચારો છો કે પોલીસ કોઈને પકડી જાય પછી રિમાન્ડમાં શું થાય છે? શું ત્યાં ખરેખર માર પડે છે? શું એ કાયદેસર છે? આજના વિડીયોમાં આપણે જાણીશું પોલીસ રિમાન્ડ શું છે, કાયદા શું કહે છે, તમારા હક શું છે અને તમે શેના માટે સાવધાન રહો જોઈએ. વિડિયો અંત સુધી જુઓ, કારણ કે દરેક નાગરિકે આ જાણવું જરૂરી છે. ભાગ 1. પોલીસ રિમાન્ડ શું છે? પોલીસ રિમાન્ડ એટલે એક આરોપી પાસે વધુ માહિતી મેળવવા માટે તેને અદાલતના ઓર્ડરથી થોડાક દિવસો માટે પોલીસની હિરાસતમાં રાખવો. આ રિમાન્ડ મેજિસ્ટ્રેટ દ્વારા આપવામાં આવે છે, માત્ર પોલીસ ઈચ્છે એટલે નથી મળી જતું. હેડિંગ કે પોઈન્ટ. 1. એફઆઈઆર બાદ 24 કલાકમાં કોર્ટમાં રજૂ કરવો ફરજિયાત. 2. ત્યારબાદ કોર્ટ પૂછે છે કે રિમાન્ડ જોઈએ કે નહીં. 3. મેજિસ્ટ્રેટ પ્રમાણભૂત કારણથી જ રિમાન્ડ આપે છે. ભાગ 2. શું પોલીસ રિમાન્ડમાં માર મારી શકે? કાયદેસર રીતે નહીં. માર મારવો બંધ છે. આર્ટિકલ 21, જિંદગી અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર. આઈપીસી સેક્શન 330 અને 331. પોલીસે દુઃખ આપ્યું કે માર માર્યો તો તેમને જ સજા થઈ શકે છે. NHRC, National Human Rights Commission ના નિયમો મુજબ પણ ટોર્ચર કઈ રીતે નોંધવું એ લિખિતમાં છે. મેડિકલ ચેકઅપ ફરજિયાત છે, રિમાન્ડ પહેલા અને પછી. તમે પણ રિમાન્ડ દરમિયાન કે પછીના દિવસોમાં પોતાને કે પરિચિતને ફિઝિકલ હાનિ થઈ હોય તો કાયદેસર રીતે પોલીસ સામે ફરિયાદ કરી શકો છો. ભાગ 3. આરોપી કે પરિવારના હકો શું છે? વકીલ સાથે મુલાકાત કરવાનો હક, આર્ટિકલ 22(1). ઘરે જાણ કરવાની ફરજ થાનામાં ધરપકડ થયા પછી તાત્કાલિક. મેડિકલ ચેકઅપ રોજનું અને દરેક સ્થાનાંતરણ પછી. કોર્ટમાં રજૂ કરવું ફરજિયાત 24 કલાકમાં. પારદર્શી રીતે પૂછપરછ થવી જોઈએ, બિલકુલ બેધડક રીતે નહીં. ભાગ 4. તમારું કાયદાકીય બચાવ શું છે? જો રિમાન્ડમાં માર ખાઈ હોય તો સીધો હાઈકોર્ટમાં રીટ પિટિશન, NHRC અને કમા અરજી, આંતરિક તપાસની માંગણી. વિડિયો કે ઓડિયો પુરાવા પણ માન્ય હોઈ શકે છે જો પુરાવા તરીકે રજૂ કરો. સેક્શન 41B CrPC મુજબ ધરપકડમાં કઈ કઈ પ્રક્રિયા જરૂરી છે એ જણાવાયું છે. ભાગ 5. મોટો મેસેજ: લોકો માટે શું શીખવો? કોઈ પણ પોલીસ કાર્યવાહીથી ડરવા કરતાં જાણકાર રહો. કાયદા જાણો અને તમારા હકોને ન્યાય માટે ઉપયોગમાં લો. પોલીસ સારા કામ પણ કરે છે, પણ કેટલીક વખત કોઈ અધિકારી લિમિટ ઓળંગે તો કાયદો તમારા છે. જો તમારું કે તમારા ઓળખીતા સાથે ક્યારે પણ એવું બને કે પોલીસે રિમાન્ડમાં લઈ જાય, તો આ જાણકારી તમારું બચાવ બની શકે છે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો જ કાયદાકીય માહિતીથી ભરેલો બીજી વિડીયોમાં ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.